નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તલના ભાવ વિશે વાત કરવાની છે, તો મિત્રો વીડિયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. સફેદ તલની બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા, પરંતુ મિત્રો કાળા તલની બજારમાં ભાવ એક જ દિવસમાં કિલોએ રૂપિયા પંદર અને યાર્ડોમાં મણે રૂપિયા બસો પચાસ સુધી વધી ગયા હતા. તો કાળા તલની વેચવાલી બહુ ઓછી છે અને સામે તેમના ઘટિયા ભાવથી લેવાલી આવી હોવાથી બજારો ઝડપથી ઉંચકાયા છે. તો મિત્રો, આગામી દિવસોમાં તલની બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આપણે આગળની બજારનો આધાર રહેલો છે. અને હાલના તબક્કે મિત્રો કોઈ પણ મોટી મુવમેન્ટ સફેદ તલમાં દેખાતી નથી, પરંતુ મિત્રો કાળા તલમાં અફરાતફરી ચાલુ જ રહેશે, કારણ કે વેપારીઓ કહે છે કે સાઉથ કોરિયાનું ટેન્ડર આગામી દસથી પંદર દિવસમાં આવે તેવી ધારણા છે. જો ટેન્ડર આવશે તો સફેદની બજારમાં પણ થોડો કરંટ આવશે તેવી સંભાવના દેખાઈ રહી છે. આપણે મિત્રો રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં સફેદ તલની એક હજાર કટ્ટાની આવક નોંધાઈ હતી અને યાર્ડમાં કુલ પંદરસો કટ્ટા પેન્ડિંગ પડ્યા છે. જેમાં મિત્રો ભાવની વાત કરીએ તો ભાવ મીડિયમ હલ્દમાં રૂપિયા સોળસોથી લઈને રૂપિયા અઢારસો રહ્યા હતા, જ્યારે બેસ્ટ હલ્દમાં રૂપિયા અઢારસોથી લઈને રૂપિયા બે હજાર ભાવ રહ્યો હતો. તો પ્યોર કરિયાણા પર સફેદ તલમાં રૂપિયા ત્રેવીસોથી લઈને ત્રેવીસો પચાસ રૂપિયા ભાવ રહ્યો હતો. તો મિત્રો રાજકોટમાં કાળા તલના ભાવ રૂપિયા બસોથી લઈને બસો પચાસ વધ્યા હતા અને ઝેડ પ્રીમિયમ ક્વોલિટીમાં રૂપિયા પાંચ હજારથી લઈને રૂપિયા પાંચ હજાર બસો રહ્યા હતા. જ્યારે મિત્રો ઝેડ બ્લેકના ભાવની વાત કરીએ તો ઝેડ બ્લેકમાં રૂપિયા ચાર હજાર છસોથી લઈને રૂપિયા પાંચ હજાર ભાવ રહ્યો હતો. અને એવરેજ ભાવની વાત કરવામાં આવે મિત્રો તો એવરેજ ભાવ રૂપિયા ત્રણ હજાર ત્રણસોથી લઈને રૂપિયા ચાર હજાર ચારસો રહ્યો હતો. તો રાજકોટમાં ટોટલ સાઠથી સિત્તેર કટ્ટાની આવક નોંધાઈ હતી. અને સાઉથના નવા ક્રોપમાં ગોલ્ડન યલો ક્વોલિટીના ભાવ મુન્દ્રા પહોંચમાં રૂપિયા એકસો સાઠ પ્રતિ કિલોના હતા, જે અને એમપી યુપીના હલ્દ સેમીનો ભાવ રૂપિયા એકસો સુડતાલીસ રહ્યો હતો.